India 9 News, Mirror of Truth. પંચમહાલના ના આવેલી એસ દવે હાઈસ્કૂલ ખાતે નમોકે નામ રક્તદાન કર્મચારી પાંચસો પચાસ થી વધુ રક્તદાતાઓ રક્તદાન કરશે પંચમહાલના આવેલી એસ દવે હાઈસ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ પહેલા નમો નામ રક્તદાન અંતર્ગત સંયુક્ત કર્મચારી સંકલન સમિતિ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં

પાંચસો પ્લસ નો રક્તદાન નો ટાર્ગેટ છે એમાં અમારા પ્રાથમિક વિભાગના કર્મચારીઓ માધ્યમિક વિભાગના કર્મચારીઓ આચાર્ય સંઘ આરોગ્ય વિભાગ તેમજ અલગ અલગ તમામ સંગઠનના કર્મચારીઓ આજે ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરી ચૂક્યા છે અને હજુ ઘણા બધા લાઈનમાં આપ સૌ જોઈ રહ્યા છો કે લાઇનમાં ઊભા છે અત્યારે અઢીસો જેટલી બોટલોનું રક્તદાન થઈ ચુક્યું છે આજે સાંજ સુધી પાંચસો પ્લસ રક્તદાન થશે અને આ તમામ સેવાકીય પ્રવૃત્તિ પ્રવૃત્તિમાં તમામ કર્મચારીઓ સાથે સાથે ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહ દાખવ્યો છે આ આ એક ટાર્ગેટ આપણા ગુજરાત માટે સૌથી ગર્વની બાબત છે કારણ કે આ એક વિશ્વ વિક્રમ થવા જઈ રહ્યો છે એ બદલ તમામ કર્મચારીઓનો પણ આભાર માનવામાં આવે છે જય વિનોદભાઈ માછી શહેરા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ નમસ્કાર સત્તરમી સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન મોદી સાહેબના ના જન્મદિન નિમિત્તે એમને ભેટ સ્વરૂપે ગુજરાત રાજ્ય જયારે એક લાખ રક્ત યુનિટ ડોનેટ કરવા જઈ રહ્યું છે ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ નામ નોંધાવવા જઈ રહ્યું છે પંચમહાલ જિલ્લામાં લગભગ પાંચ હજાર યુનિટ જેટલું એકત્ર કરવાનું લક્ષ્યાંક છે એમાં શહેરા તાલુકામાં પાંચસો સાડી પાંચસો જેટલા રક્ત યુનિટ એકઠું કરવાનું લક્ષ્યાંક છે સવારે આઠ વાગ્યાથી શરૂ કરેલા કાર્યક્રમમાં અત્યાર સુધીમાં સાડા અઢીસો જેટલા રક્તદાન યુનિટ એકઠું થઈ ગયું છે પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગ આરોગ્ય વિભાગ પંચાયત જુદા જુદા સંવર્ગો સરકારના સરકારના કર્મચારીઓ ઉપરાંત